હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya kitchenમાં. Happy new year you and your family. આજે 2025નો પહેલો દિવસ. હું ભગવાનને એવી પ્રાર્થના કરીશ કે આવનાર વર્ષ મારી અને તમારી બંને માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરપૂર રહે તેવી હું ભગવાનને પ્રાર્થના કરીશ. તો આજનો મારો વીડિયો છે ચોકલેટ ગનાશ કેકનો, જે મેં ચોકલેટ ફ્લેવરમાં બનાવી છે. તેનું વેટ 500 ગ્રામ છે અને ઉપરથી મેં ડેકોરેશનમાં કપ કેક મૂકી છે, તે એકદમ કેકને એન્ટિક લુક આપે છે. અને મોસ્ટ ઓફ મારા બધા ચોકલેટ કેકના ઓર્ડર આ જ ડિઝાઇનના હોય છે, એટલે મોસ્ટ ઓફ લગભગ મારી ચેનલમાં બધા લગભગ વીડિયો આના જ અપલોડ હશે, કારણ કે મારી આ કેક જ વધારે ચાલે છે. કારણ કે આ કેક 500 ગ્રામમાં હોય છે અને ઉપરથી હું કપ કેક મૂકું છું, તે બધાને ખૂબ પસંદ આવે છે. અને આના પછીનો વીડિયો હું પાટણની ફેમસ એક રેસીપી શીખવીશ, તો આના પછીનો વીડિયો મારો જરૂરથી જોજો. હું તે અપલોડ કરીશ. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેથી જ્યારે હું વીડિયો અપલોડ કરું તો તમને નોટિફિકેશન મળી જાય. પ્લીઝ ફ્રેન્ડ્સ, જો તમને મારા વીડિયો પસંદ આવતા હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. અને ફ્રેન્ડ્સ, વીડિયો હું યુટ્યુબ પર હજી અપલોડ હમણાંથી નવું જ ચાલુ કર્યું છે, તો વિડીયોમાં કોઈ પણ ભૂલ થઈ જતી હોય તો સોરી ફ્રેન્ડ્સ, માફ કરજો. Bye bye friends.